કરાલી પોલીસ સ્ટેશનના મેદાનમાં સત્તાવીસ રૂપિયા લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા અને બોડેલી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા પ્રોહિબિશનના ઓગણપચાસ જેટલા ગુનાઓમાં પકડેલ સત્તાવીસ લાખ રૂપિયાથી વધુના મુદ્દામાલ દારૂની બોટલોનો નાશ કરવા અંગે કોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેની પરવાનગી મળતા Chhota Udepur in charge S D M R B Chaudhary, નાયબ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ, નશાબંધી વિભાગ વડોદરા અને નસવાડી, બોડેલી, સંખેડા પીઆઈની નિગરાણીમાં સમગ્ર પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ પંચોની હાજરીમાં પાવી જેતપુર તાલુકાના કરાલી પાસે આવેલ ખુલ્લા મેદાનમાં કરવામાં આવ્યો હતો, જેમાં નામદાર કોર્ટે આપેલ ગાઈડલાઈન મુજબ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજે કરાલી પોલીસ સ્ટેશનની બાજુનું જે ગ્રાઉન્ડ છે એમાં જે પણ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પોલીસ દ્વારા પકડેલ હતો ત્રણેય પોલીસ સ્ટેશન દ્વારા, એમાં નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની જે મંજૂરીથી મેળવી અને ત્રણેય પોલીસ સ્ટેશનના પીઆઈસીએ અમોને દરખાસ્ત કરેલી આ મુદ્દામાલ નાશ કરવા બાબતની સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ. એ સંદર્ભે મંજૂરી આપતા આજના દિવસની એક મતલબ કે એકત્રીસ એક બે હજાર પચીસના રોજની દસ કલાકેથી નાશ કરવા માટેની મંજૂરી આપેલી હતી. ત્રણેય પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે ટોટલ ઓગણપચાસ ગુનાઓનો સત્યાવીસ લાખ જેટલો રૂપિયા, સત્યાવીસ લાખ એકતાલીસ હજાર જેટલી રકમનો મુદ્દામાલ, એમાં સત્તર હજાર એકસો છપ્પન જે બોટલોનો નાશ કરવામાં આવેલ છે. એની કામગીરી જે પૂર્ણ કરી અત્રે લગભગ સવા બાર આસપાસ તમામે તમામ કામગીરી અત્રે પૂર્ણ કરેલ છે. આમાં Bodeli police station, Sankheda police station અને નસવાડી પોલીસ સ્ટેશન તરફથી દરખાસ્ત કરવામાં આવેલી હતી કે તમામનો જે મળી કુલ સત્યાવીસ લાખ એકતાલીસ હજાર રૂપિયાનો કુલ મુદ્દામાલ અત્રે ઓગણપચાસ ગુનાઓનો જે નાશ કરવામાં આવેલ છે, જે બદલના પંચરોજકામ અને પંચકે અર્પણ કરેલ છે.